હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું, શિયાળામાં વસાણા તો તમે ખૂબ જ ખાધા હશે, પણ એક વખત જો તમે આ એક લાડુ રોજ સવારમાં એક ખાઈ લેશો તો કરોડોને પૈસાની તમે બચત કરી શકો છો અને બીમારીઓથી દૂર રહી શકો છો. તો આજે આપણે બનાવીશું આ એકદમ ટેસ્ટી અને સ્વાસ્થ્ય માટે એકદમ ઉપયોગી એવા લાડુ બનાવીશું. આનાથી તમે કમરનો દુખાવો, પગનો દુખાવો, ઘૂંટણનો દુખાવો કે જે શરીરમાં થતા જે રોગો હોય એનાથી બધાથી મુક્તિ મળે છે. તો ચાલો બનાવીએ. તો અહીં મેં સૌપ્રથમ ગુંદર લીધો છે. ગુંદર આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને શિયાળામાં વસાણામાં એ ખાસ તરીકે ઉપયોગમાં થાય છે. તો અહીં મેં અડધી વાટકી જેટલો ગુંદર લીધો છે. એક વાટકી જેટલો ખારેક લીધી છે. ખારેકને મેં મિક્સરમાં એનો બી કાઢીને એને આવી રીતે પાવડર બનાવી દીધો છે. તો જેટલો પીસાય એટલો ઝીણો આપણે દરીને પીસી લેવાનો છે. અને ખારેકમાંથી આપણને વિટામિન્સ, મિનરલ્સ અને કેલ્શિયમ મળે છે. અને અહીં મેં એક વાટકી કોપરું લીધું છે. કોપરાની કાચલી આવે છે, એને મેં છીણીને એ તૈયાર કર્યું છે. તો એમાં તેલનું પ્રમાણ ખૂબ જ હોય છે અને જો આપણે બજારમાંથી લાવીએ એકદમ સૂકું પડે છે. તો આ તમે આ રીતે છીણીને લેજો. હવે મેં એક વાટકી જેટલા કાજુ અને બદામ લીધા છે, તો એ તમારા જરૂરિયાત મુજબ વધારે કે ઓછા લઈ શકો છો. હવે એ જ વાટકીના માપ પ્રમાણે મેં ગોળ લીધો છે. ગોળને સારી રીતે મેં સુધારીને લઈ દીધો છે. ગોળમાં શરીરમાં ગરમી પેદા કરવામાં મદદરૂપ થાય છે. અહીંયા મેં 2 વાટકી જેટલો કરકરો લોટ ઘઉંનો લીધો છે. તો ગુંદરના લાડુમાં કરકરો જ બધું વસ્તુ આપણે લેવાનું છે. તો એ મેં આનાથી બાઇન્ડિંગ સરસ આવશે, તો મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે. અને અહીંયા મેં 2 ચમચી જેટલો સૂંઠ લીધી છે. સૂંઠ અંદર એડ કરવાથી શરદી, ખાંસી એવા બધાથી રોગથી આપણે મુક્તિ મેળવી શકીએ છીએ. અને 1 ચમચી જેટલા મેં અહીંયા ગંઠોડા લીધા છે. તે ગંઠોડા પણ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. એ શરીરમાંથી કફ નીકાળે છે અને શરીરને નિરોગી બનાવે છે. અને અહીં મેં 300 ગ્રામ જેટલું ઘી લીધું છે. હવે આપણે એક કઢાઈ લઈશું. એમાં 2 મોટા ચમચા જેટલું હું ઘી એડ કરીશ. પછી જોઈશે એ પ્રમાણે આપણે એડ કરતું રહેવાનું છે. તો શિયાળામાં ઘીમાં જ બધું વસાણું બનાવાતું હોય છે અને જે અત્યારે શિયાળામાં જે ખવાઈ જાય એટલું ઘી ખાઈ લેવું જોઈએ. અને ઘી આપણા સાંધામાં જોઈનિંગ માટેનું ખાસ ઉપયોગી હોય છે, તો આપણે ઘી ભરપૂર પ્રમાણમાં ખાવું જોઈએ. હવે ઘી ગરમ થાય એટલે એમાં જે કાજુ બદામના મેં રફલી કટ કરી લીધા છે એને આપણે તળી લઈશું. તો આ રીતે કાજુ બદામ તળી લેવાથી એનો ક્રિસ્પી અને ક્રન્ચી સ્વાદ લાડુમાં આવશે અને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો આ રીતે આપણે થોડા ફ્રાય કરી લઈશું. તે ગોલ્ડન બ્રાઉન જેવા કલરના થઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું.
હવે એ જ પ્રમાણે આપણે ગુંદર પણ અંદર તળી લઈશું, થોડા શેકી લઈશું. તો આ રીતે ગુંદર શેકીને લેવાથી લાડુમાં તો આપણા દાંતમાં જે ચોંટી જાય છે એ ચોંટશે નહીં આપણને. એટલે આ એક ગુંદર આવી રીતના શેકીને કે કાં તો ફ્રાય કરીને જ લેવાનો. તો આ ફૂલી ના જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું ઘીમાં. તો તમે જોઈ શકો છો, આપણો ગુંદર સારી રીતે ફૂલીને શેકાઈ ગયો છે. તો એને પણ આપણે કાઢી લઈશું અને જે બીજો બાકી રહેલો ગુંદર હોય એ પણ આપણે અંદર તળી લઈશું. તો ગુંદરમાં ખૂબ જ ભરપૂર પ્રમાણમાં બધા ગુંદર ગુણધર્મો હોય છે. અહીંયા બાવળનો ગુંદર મેં લીધો છે. હવે આ બધો ગુંદર આપણે ફ્રાય કરી લીધો. હવે એ કઢાઈમાંથી એ ઘી આપણે કાઢી લઈશું અને બીજું ઘી એડ કરશું. જોઈતા પ્રમાણમાં ઘી એડ કરીને આપણે હવે જે પેલો ઘઉંનો લોટ લીધો તો એને આપણે શેકી લેવાનો છે. અહીંયા એક મેઇન પ્રોસેસ છે કે ઘઉંનો લોટને આપણે સારી રીતે શેકી લેવાનો છે અને એ પણ મીડિયમ ફ્લેમ પર જ શેકવાનો છે, હાઈ ફ્લેમ પર નથી શેકવાનો. તો પહેલાં થોડું થોડું ઘી એડ કરીને આપણે શેકી લઈશું. પછી જરૂર મુજબ અંદર ઘી એડ કરતા જઈશું અને સારી રીતે આપણે આ લોટ શેકી લઈશું. જો લોટ કાચો રહી ગયો તો લાડવો ખાવામાં મજા નહીં આવે. તો આ એક થોડી 5થી 10 મિનિટ કાં તો 15થી 20 મિનિટ જેટલી પ્રોસેસ હોય છે એને શેકવામાં. તો એને સારી રીતે હલાવતા હલાવતા એને આપણે જ્યાં સુધી લોટ એકદમ આમ હલકો ન પડી જાય એમ એકદમ એ ત્યારે ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે અને ઉપરથી ઘી છૂટું પડેલું દેખાય ત્યાં સુધી આપણે આ લોટ શેકવાનો છે. તો આ એક મેઇન અને ખાસ પ્રોસેસ છે. તો હજુ મને થોડું ઘી ઓછું લાગે છે, તો હું એડ કરીને પાછો એને શેકી લઈશ. તો જ્યાં સુધી એકદમ લોટ આપણો એકદમ હલકો આમ શીરા જેવો ન થઈ જાય ત્યાં સુધી આપણે અંદર ઘી એડ કરીને આવી રીતે શેકતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણો લોટ સરસ એકદમ શેકાઈ ગયો છે અને એકદમ એનું સ્ટ્રક્ચર જોઈ શકશો કે એકદમ આમ શીરા જેવું થઈ ગયું છે. તો આ એક આપણો પરફેક્ટ લોટ શેકાઈ ગયો છે એની આ નિશાની છે. તો આ રીતે આપણે થોડો હલાવી લઈશું અને તમે જોઈ શકો છો, ઘી પણ ઉપર છૂટું પડેલું દેખાઈ રહ્યું છે અને એકદમ હલકો લોટ આપણો, બહુ હાર્ડ નથી પડતો અને એકદમ સરસ શેકાઈ ગયો છે. તો આ રીતનું તમારો લોટ શેકાઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આને એક મોટા વાસણમાં આપણે કાઢી લઈશું. હવે આપણે જે ગુંદર તળી લીધો હતો એને આપણે મિક્સર જારમાં એડ કરીને એનો પાવડર તૈયાર કરી લઈશું. તો એકદમ ઝીણો આપણે પાવડર એનો તૈયાર કરી લઈશું. તો સરસ થઈ ગયો છે. હવે એ જ પ્રમાણે આપણે કાજુ બદામના પણ ટુકડા મિક્સરમાં ક્રશ કરી લઈશું, પણ બહુ મોટા નહીં અને બહુ ઝીણા નહીં, એ રીતે કરવાના છે અધકચરા. તો હવે જે પેલું ઘઉંના લોટનું મિશ્રણ હતું એ આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું.
હવે એમાં આપણે જે બધા મસાલા જે લીધા હતા સામગ્રી એ બધી એડ કરતા જઈશું. તો અહીંયા મેં ગુંદર લીધો છે. ત્યારબાદ પેલી ખારેક જે મેં ક્રશ કરીને રાખી હતી એ લીધી છે, કોપરાનું છીણ અને કાજુ બદામનો ભૂકો. બધું સારી રીતે મિક્સ કરી દઈશું આપણે. તો ખારેક, કોપરું, કાજુ બદામ અને ગુંદર આ બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે ગોળનો પાયો કરી દેવાનો છે. તો આ બધું આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું હોય છે. આમાં ભરપૂર પ્રમાણમાં મિનરલ્સ, વિટામિન્સ, કેલ્શિયમ અને બીજા પણ ઘણા બધા તત્વો રહેલા હોય છે જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો અહીંયા મેં સૂંઠ અને ગંઠોડાનો પાવડર પણ એડ કરી દઈશ, જેથી શરદી ખાંસીમાં આપણને રાહત રહે, કફ જેવા રોગો થતા નથી અને શિયાળામાં જે ઠંડીમાં આ બધો ગરમાવો આપણે અચૂક કરવો જોઈએ. જો તમે મેથી ખાતા હોય તો મેથીનો પાવડર પણ આની અંદર એડ કરી શકો છો. તો આના તમે મેથી એડ કરશો તો મેથીના લાડુ તૈયાર થઈ જશે. હવે એક બીજી કઢાઈમાં થોડું ઘી એડ કરી અને એમાં જે ગોળ હતો એ આપણે એડ કરી દઈશું અને ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે એનો પાયો કરવાનો છે. બહુ કઠણ પાયો કરવાનો નથી, એ ખાલી ઓગળે ત્યાં સુધી જ આપણે એનો પાયો કરી લેવાનો છે. તો 2થી 3 મિનિટમાં બધો ગોળ ઓગળી જશે. જો સારી રીતે તમે સુધારેલો ગોળ હશે ને તો ફટાફટ ઓગળી જશે. તો ગોળ હંમેશા સુધારીને જ લેવાનો, જેથી ફટાફટ એ થઈ જશે. તો એકાદ ઉભરા જેવું આવે એટલે આપણે ગેસ બંધ કરીને આ ગોળના પાયાને પેલા મિશ્રણમાં એડ કરી દઈશું. તો છે ને એકદમ સહેલી રીત, ફટાફટ આ તમારે અડધો કલાકમાં જ તૈયાર થઈ જાય એ રીતના છે. અને આ લાડુ જો તમે રોજ એક સવારમાં ખાઈ લેશો તો તમે ઘણી બધી બીમારીઓથી દૂર રહી શકશો. તો એ બધું એડ કરીને આપણે આ બધું સારી રીતે મિક્સ કરી દઈશું. પહેલાં ચમચાની મદદથી મિક્સ કરીશું, જેથી હાથમાં ચોંટી ના જાય. પછી આપણું મિશ્રણ થોડું ઠંડુ પડે તો પછી હાથની મદદથી આપણે એના નાના નાના કે મોટા જે સાઇઝના તમારે બનાવવા હોય એ સાઇઝના લાડુ બનાવી શકો છો. તો આને તમે ગુંદરના લાડુ પણ કહી શકો છો, ડ્રાયફ્રૂટ લાડુ પણ કહી શકો છો અને શિયાળાનું વસાણું પણ કહી શકો છો. જો તમે આની અંદર મેથી એડ કરશો તો મેથીના લાડુ તૈયાર થઈ જશે અને ગુંદર એડ કર્યો છે એટલે આપણે એને ગુંદરના લાડુ કહીશું. તો આ છે ને એકદમ સહેલી રીત અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક અને શરીર માટે ખૂબ હેલ્ધી એવું આપણું આ વસાણું તૈયાર થઈ જશે. તો આ રીતે હાથમાં મુઠ્ઠીમાં જેટલું મિશ્રણ આવે એ પ્રમાણે લઈ અને આવી રીતના દબાવીને પ્રેસ કરતાં કરતાં એનો લાડુ આપણે તૈયાર કરી લઈશું. જો સ્કૂલે જતા છોકરાને રોજ સવારમાં એક લડ્ડુ ખવડાવી દો તો આખા દિવસની એનર્જી એમને મળી રહેશે.
તો તૈયાર છે આપણા આ ગુંદરના લાડુ. તો માથાનો દુખાવો, કમરનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, સાંધાનો દુખાવો કે શરીરમાં થાય કોઈ પણ જાતની કળતર, એક આ લાડુ ખાઈ લો તો આખું વર્ષ તમે નિરોગી રહેશો. તો ફટાફટ આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.